ચલો, સાઈડમાં તમે કર્યો.
ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો જે આપણે લેક્ચર બનાવ્યો છે ઈ પાસ થયેલા વિદ્યાર્થીઓ પણ જોશે અને જેને હજી ગ્રાઉન્ડ આવવાનું છે એ વિદ્યાર્થી તો ખાસ જોઈ લેશે, બરાબર? મિત્રો, જે વિદ્યાર્થીને ગ્રાઉન્ડ આવવાનું બાકી છે એમને આપણે આમ કહેવાય કે પાણી ચડાવતા રહીએ, જેથી કરીને એ વિદ્યાર્થી છે એ થોડા ફોર્મમાં રહે અને પાસ થઈ જાય તો એમના માટે બહુ સારી વાત છે, બરાબર? તો આજનો જે લેક્ચર છે એ આપણો ખૂબ અગત્યનો છે, જેમને ગ્રાઉન્ડ આવવાનું છે એને અને જે ગ્રાઉન્ડ પાસ કરીને આવી ગયા છે એના માટે થોડીક આમાં વાત આવશે, બરાબર? તો સૌથી પહેલા તો મિત્રો, જેને ગ્રાઉન્ડ બાકી છે, જેને દોડ શરૂ ના કરી હોય તો દોડ શરૂ કરી દે. પછી તમારે અભિપ્રાય લેવો છે કે ભાઈ ગ્રાઉન્ડ કેવું હતું, ગ્રાઉન્ડમાં કેવી તકલીફ થાય છે, પાસ કઈ રીતે થવાય, તો હંમેશા જે વિદ્યાર્થીએ ગ્રાઉન્ડ પાસ કર્યું એને જ પૂછવાનું, બરાબર? આવું આપણે આની અંદર સમજવું છે. તો સૌથી પહેલા જુઓ મિત્રો, તમારે માહિતી હંમેશા પાસ થયેલ વિદ્યાર્થી પાસેથી જ લેવાની, કારણ કે પોઝિટિવ તમને એના પાસેથી જ મળશે. પોઝિટિવ જો તમારે વાત જોતી હોય તો કોણ આપશે? પાસ થયેલો. નાપાસ થયેલ વિદ્યાર્થીને પૂછજો, બેકાર ગ્રાઉન્ડ હતું, કાંઈ ગ્રાઉન્ડમાં લેવા જેવું નહોતું, આવો શબ્દો આવશે, બરોબર? એટલા માટે હંમેશા તમારે જે પાસ થઈને જે વિદ્યાર્થી આવ્યો ને એને પૂછવાનું, દોસ્ત કેવું ગ્રાઉન્ડ હતું, કેટલા વાગે એન્ટર થયા હતા, ત્યાં કેવો સપોર્ટ છે, બરાબર, અધિકારીઓનો કેવો સપોર્ટ છે, પાસ થવા માટે શું કરવું, કેટલા વિદ્યાર્થીઓ દોડાવે, એની અંદર તમારે ક્યાં દોડવું, આવું બધું પૂછી લેવાનું. જે પાસ થયા છે એની પાસેથી જ હંમેશા તમારે રિવ્યુ લેવાનો છે. મેં કીધું એમ તો નાપાસ થયેલા વિદ્યાર્થી પાસે પૂછવા જાશો તો એમ જ કહે છે બેકાર સ્ટાફ છે, બેકાર ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડમાં કાંઈ લઈ લેવા જેવું નથી, રફો છે ગ્રાઉન્ડમાં તો બોલો, અને સ્ટાફ સ્ટાફ તો મૂંગો છે, આવા બધા શબ્દો આવશે, બરાબર? એટલે એક જ વસ્તુ કે જે નાપાસ થાય એની પાસેથી નહીં, પાસ થાય એ વિદ્યાર્થી પાસેથી રિવ્યુ લેવાના, બરાબર? અને બધે જ ગ્રાઉન્ડમાં તમે જુઓ ને તો પોલીસ સ્ટાફ ખૂબ જ સારો છે.
ખૂબ એટલે ખૂબ સારો છે સ્ટાફ. તમે જુઓ એટલી બધી હેલ્પ કરે છે ભલા માણસો, કારણ કે ભવિષ્યના તમે એના સ્ટાફ છો, એના સાથીદારો છો, એટલે જ આટલી બધી તમને આમ મહેનત કરાવે છે. ત્યાં તમે માહોલ જુઓ, ગ્રાઉન્ડનો માહોલ તો જુઓ એકવાર. જે વિદ્યાર્થીથી પાસ અહીંયા ન થતું હોય ને ત્યાં પાસ કરીને વહી આવે, કારણ કે ત્યાંનો માહોલ જ એવો છે, બરાબર? એના પીએસઆઈ, ડીવાયએસપી, પીઆઈ, નીચેનો police staff, constable, head constable બધા જુઓ ખૂબ સપોર્ટ કરી રહ્યા છે બધા જ ગ્રાઉન્ડની અંદર, બરાબર? એના હિસાબે ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા જે જે પાસ નતા કરી શકતા, પચીસ કિલોમીટર સોરી પાંચ કિલોમીટર પચીસ મિનિટમાં પૂરું નતા કરી શકતા, એ ત્યાં પૂરું કરીને પણ આવે છે, બરાબર? અને હજુ પણ અમુક વિદ્યાર્થી છે, એ અમુક વિદ્યાર્થીઓ છે એ થોડાક વહેમમાં છે, જેને હજી વીસ પચીસ ચાલીસ દિવસ, ત્રીસ દિવસ કે ચાલીસ દિવસ બાકી છે. આ વિદ્યાર્થીઓ હજી પ્રેક્ટિસ કરી લે, આ વિદ્યાર્થીઓ હજી દોડવાની પ્રેક્ટિસ કરી લો, ત્યાં તમને તકલીફ પડશે. હજી તમે વહેમમાં હોવ કે આપણે પાંચ દિવસ, ત્રણ દિવસ કે સાત દિવસ પ્રેક્ટિસ કરી લેશું અને આપણીથી ગ્રાઉન્ડ થઈ જશે, તો વહેમમાં રહેતા નહીં, પ્રેક્ટિસ કરી લેજો. પ્રેક્ટિસ કરવામાં તમારું કાંઈ નહીં બગડે. તમારી માત્ર ને માત્ર એક કલાક બધું થઈને, બધો સમય થઈને માત્ર એક કલાક બગડશે. આ એક કલાક બગડશે તમારે, એક કલાક તમારે કદાચ પંદર વીસ દિવસ, ત્રીસ દિવસ બગડશે, એ તમને પોસાશે. પણ આ એક કલાક તમે અત્યારે નહીં બગાડો, આ એક કલાક તમે અત્યારે નહીં બગાડો અને પછી તમારી જિંદગી બગડશે. આ જે તમને પોસાય એ કરજો. જો તમારે જિંદગી બગાડવી પોસાય તો એ કરજો. એક કલાક અત્યારે દસ પંદર વીસ દિવસ બગાડવી, પચીસ દિવસ કે ચાલીસ દિવસ બગાડવી, એક પોસાય તો એ કરજો. આટલામાં સમજી જાજો, જે જેને બાકી છે એ વિદ્યાર્થી હજી પ્રેક્ટિસ કરી લે, બરાબર? પછી જો આવા ફોન નો આવે, મારે બે ત્રણ વિદ્યાર્થીના ફોન આયા, મેસેજ આયા છે, બરાબર, કે કંઈક સેટિંગ હોય તો કયો, સેટિંગ હોય તો કયો સાહેબ, લેખિત છે તો કરી લેશું, પણ આજે અત્યારે શારીરિક ગ્રાઉન્ડ છે એની અંદર ફેલ થયા છીએ, તો હવે આ વાત રાખવાની નહીં, બરાબર? સેટિંગની વાત રાખવાની નહીં. બે હજાર પચીસની અગાઉની જે ભરતી હવે આવશે આની પછીની, એના માટે તૈયાર રહેવાનું. સેટિંગ બેટિંગની વાત કરતા નહીં, નહીતર બે હજાર પચીસની ભૂલી જશો, છવ્વીસની ભૂલી જશો અને સત્યાવીસની ભૂલી જશો, બરાબર? એટલે આની અંદર જો કેસ લાગી ગયો, કેસ લાગી ગયો સેટિંગ સેટિંગ, બરાબર, તો પછી ભરતી તમારે ભૂલી જવાની. એટલા માટે અત્યારે પ્રેક્ટિસ એટલે કરી લેવાનું કહું છું. આવું ક્યાંય કોઈને પૂછતા પણ નહીં, સેટિંગ નું કોઈને પૂછતા નહીં, બરોબર? કે ભાઈ સેટિંગ હોય તો કયો, સેટિંગ કરાવી દો, પૈસા પડી જશે, તમારા પૈસા પડી જશે અને કેસ લાગુ પડી જશે તો તમારા ત્રણ વર્ષ ભરતીના તમે ફોર્મ જ નહીં ભરી શકો.
ડિસ્કોલિફાય થઈ જશો એ પણ અલગ, બરાબર? આની અંદર તો તમે ઓટોમેટિક ડિસ્કોલિફાય જ છો, પણ અગાઉની ભરતી માટે પણ ડિસ્કોલિફાય ઓટોમેટિક થઈ જશો. એટલે આવી કાંઈ વાત કરતા નહીં, અગાઉની બે હજાર પચીસની ભરતી માટે તૈયાર રહો. ત્યારબાદ ગેરહાજર સંખ્યા છે ને મિત્રો બહુ રહે છે, કંઈક મિસ્ટેક છે. જે કોન્સ્ટેબલ પીએસઆઈ ની ભરતીનો અગાઉનો રિવ્યુ તમે જુઓ ને આ રિવ્યુ જુઓ તો દસ થી પંદર ટકા વિદ્યાર્થીઓ ખાલી ના આમ નાપાસ થવાને બદલે આટલા વિદ્યાર્થીઓ તો ખાલી ગેરહાજર રહે છે. નકર અગાઉની ભરતી તમે જુઓ તો દસ પંદર ટકા વિદ્યાર્થીઓ ફેલ થતા હતા, એટલે ટૂંકમાં દોઢસો ની આસપાસ વિદ્યાર્થીઓ તો કન્ટિન્યુ બસો માંથી પાસ થતા હતા. એને બદલે હવે દસ થી પંદર ટકા વિદ્યાર્થીઓ તો ખાલી અહીંયા શું છે તો કે ગેરહાજર રહે છે. અને પાસ છે જે છે તેમાંથી પાસ વિદ્યાર્થીઓ એમાંથી પાસ પંચાવન થી પચાસ થી પંચાવન ટકા વધીને સાઠ ટકા તો લગભગ ક્યાંય નથી, પણ અમુક જગ્યાએ છે. તો એવરેજ તમે ગણો ને તો પચાસ થી પંચાવન ટકા વિદ્યાર્થીઓ જે છે એ પાસ થવાની શક્યતા છે, એટલા જ વિદ્યાર્થીઓ પાસ થાય છે. આ જે ગ્રાઉન્ડ ધાર્યું હતું બધાએ, ફોરેસ્ટનું ગ્રાઉન્ડ જોઈને એવું લાગ્યું હતું કે આ વખતે કોન્સ્ટેબલમાં વિદ્યાર્થીઓ તોડી નાખવાના, પણ જે એની ફોરેસ્ટમાં તોડ તોડી નહોતા શકતા એમાં ગ્રાઉન્ડ તોડી નાખ્યું, અને કોન્સ્ટેબલની અંદર બધાય દોડી જાય એમાં ગ્રાઉન્ડ તોડી નાખે, રેશિયો તોડી નાખે, તો એની અંદર અત્યારે ઓછું છે, ઓછું પ્રમાણ રહ્યું છે, બરાબર? અને સરેરાશ પાસ થવાની અંદાજ તમે જુઓ, શક્યતા અંદાજ, તો લગભગ પાંચ થી છ લાખ વિદ્યાર્થીની આસપાસનો અંદાજ રહેશે કે એટલા વિદ્યાર્થીઓ દસ લાખમાંથી પાસ થશે, બરાબર? દસ લાખ પ્લસ આપણી આગળ વિદ્યાર્થીઓ છે, કેટલા છે? દસ લાખ પ્લસ વિદ્યાર્થીઓ છે, એમાંથી દસ લાખની અંદર ગણો એટલે પાંચ લાખની આસપાસ વિદ્યાર્થીઓ જે છે એ પાસ થવાની શક્યતા રહેશે, કારણ કે દસક ટકા જેવા, દસ થી પંદર ટકા અથવા તો દસ ટકા તો ખરા જ, બરાબર? દસ ટકા જેવા વિદ્યાર્થીઓ તો શું છે, ગેરહાજર રહે છે. તો આ જે છે એ હજી ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ ગ્રાઉન્ડની અંદર મિસ્ટેક કરે છે. આ જે છે એ આપણે ખાસ અત્યારે એકવાર હજી પણ જોઈ લઈએ, બરાબર? ઘણા બધા વિદ્યાર્થીઓ હજી મિસ્ટેક કરે છે, કેમ મિસ્ટેક તમે કરો છો એ સમજાતું નથી, બરાબર? ઘણા બધા વિદ્યાર્થીઓ ચાર રાઉન્ડ, પાંચ, છ, સાત અને આઠ રાઉન્ડ એ તો આમ ભાઈ ચાલવા માંડે. શું કામ ઉતાવળ કરો છો તમે? અહીંથી ઉતાવળ કરો છો. એક થી ચાર રાઉન્ડ જેટલું જોર હોય એટલું ત્યાં જોર લગાવી દો, બરાબર? અને આ ચાર રાઉન્ડ તમે જુઓ ને તો ચાર રાઉન્ડ તો પાંચ મિનિટમાં પતાવ્યા હોય, ચાર રાઉન્ડ પાંચ થી છ મિનિટ આલો ગણો, છ મિનિટમાં પતાવ્યા હોય. પછી હોય કેટલા તો કે પછી આઠ રાઉન્ડ હોય, તો આઠ રાઉન્ડ બાકીની જે મિનિટો તમારી આગળ વધી છે સત્તર કે જે કાંઈ હોય એની અંદર તમે નથી પતાવી શકતા, બરાબર?
એક જ વસ્તુ કે દોડવાની સિસ્ટમ જુઓ, દોડવાની સિસ્ટમ અહીંયા આવી જ હોય છે કંઈક કે આ તમારું આખું ગ્રાઉન્ડ છે, બરાબર? જો આપણે ડ્રો કરીને આપ્યું છે, ડ્રો કરીને આપ્યું છે, ડ્રો કરીને જે આપ્યું એ તમારું ગ્રાઉન્ડ છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો કે જો દોડવાની હંમેશા સિસ્ટમ સમજી લો ને તમે તો બહુ ફરક પડશે. ગાડરડાની જેમ નહીં દોડવાનું. અહીંયા જો આજે છે એ તમારે બધા ગ્રાઉન્ડ લંબગોળ હશે. કેવું હશે? લંબગોળ હશે, એ પાક્કું છે, બરાબર? લંબગોળમાં પણ આવી રીતનું છે. જુઓ બધા ગ્રાઉન્ડ અહીંયા એક સીધી લાઈન અને અહીંયા સીધી લાઈન, એમ ઉપર નીચે, એટલે કે બંને બાજુ બંને બાજુ સીધા હશે અને બંને બાજુ પાછી ગોળાઈ હશે. આવી રીતે બંને બાજુ ગોળાઈ હશે, બરાબર? આવું જ છે બધા ગ્રાઉન્ડમાં. તો હું એક જ સમજાવવા માંગુ છું કે જ્યારે તમે આ ગોળાઈ પર આવો ને, આ ગોળાઈ પર, ત્યારે દૂર અહીંયા દૂર નીકળી નથી દોડવાનું, એટલે અંતર તમારું વધી જાય, એટલે અમુક વિદ્યાર્થીઓ ફેલ થાય છે, ખાલી સેકન્ડો માટે એટલે રહી જાય છે. તમે અહીંયા દોડવા ગયા જ હો પાક્કું જ, ક્યાં તમે ગ્રાઉન્ડની બહાર દોડવા ગયા હો, ગ્રાઉન્ડની બહાર દોડવા જવાનું તમારે, પણ ગ્રાઉન્ડની બહાર અહીંયા સીધી લીટી આવે ને ત્યારે દોડવા જવાનું મિત્રો. અહીંયા જે સીધી લીટી આવે ત્યારે તમારે ગ્રાઉન્ડની બહાર દોડવાનું, બરાબર? સીધી લીટીમાં ક્યાંય તમારે અંતર નહીં વધે. જુઓ તો અહીંથી તમે સહેજ બહાર નીકળ્યા, બરાબર? તો એટલું અંતર વધ્યું. પછી અહીંથી આમ સીધી લીટીમાં દોડ્યા તમે તો અંતર વધ્યું નહીં વધે. તો અહીંથી પાછા અંદર ગળી જાઓ, ગોળાઈ આવે એટલે સીધા પાછા અંદર ગળી જાઓ, બધાની સાથે જોડાઈ જાઓ અને ત્યાં તમારે શ્વાસ જે છે એ રોકવાનો છે. અહીંયા તમારે સાદી ભાષામાં કહું તો થાક છે ને એ થાક ખાઈ લેવાનો છે તમારે, બરાબર? તો અહીંથી તમે જો અહીંયા તમારે નીચે આ જો આ લાઈન કરું છું, બરાબર? તો અહીંયા તમારે બાજુ બાજુમાં જ દોડવાનું છે. ગોળાઈની અંદર તમારે જે ટ્રેક છે, જે દોરડા છે એની નજીકમાં દોડવાનું, જેથી કરીને તમારે રાઉન્ડ વધી ન જાય. તમે અહીંયા જો આવી રીતે દોડવા જશો કે આલો બધાને આગળ થઈ જાઓ, અહીંથી આમ દોડવા ગયા, જો કેટલું વધી ગયું. આ તમે સરેરાશ બે બાજુ ગણો ને તો ઘણું બધું અંતર વધી જાય. એટલે એવું કરવાનું નહીં, બરાબર? જ્યારે બંને ગોળાઈ બાજુ આવો છો ત્યારે બધાની સાથે અહીંયા જોડાઈ જવાનું, ગીચો ગીચની અંદર વયું જવાનું અને ત્યાં તમને થાક પણ ઉતરી જશે, બરાબર? પછી જેવા તમે અહીંયા પાછા આવ્યા, બરાબર? અહીંયા આવ્યા એટલે સહેજ બહાર નીકળીને પાછી અહીંયા અહીંયા આની અંદર દોડી જવાનું. જો આમ સીધી લીટી, બરાબર? આપણે સહેજ ત્રાસી થઈ છે, આ સીધી લીટીની અંદર દોડવાનું, બરાબર? પછી પાછા અહીંયા અંદર આવો, સહેજ અંદર આવ્યા, પછી પાછા સહેજ બહાર નીકળ્યા અને પાછા અહીંયા સીધી લીટીની અંદર દોડ્યા, પાછા અંદર. આવી રીતે તમે કરશો ને તો તમને થાકે નહીં લાગે, તમારું અંતર પણ નહીં વધે ને સમય પણ તમારે વધી નહીં જાય, તમારે નિયત સમયમાં પૂરું થઈ જશે. કારણ કે અહીંયા બસો વિદ્યાર્થી હોય દોડવામાં, બરાબર? એટલા માટે આવી રીતે દોડવાની સિસ્ટમ રાખો, તમને ખૂબ એટલે ખૂબ ફાયદો થશે, બરાબર? બસ, તો આજે કંઈ વધારે કેવું નથી, આટલું કહેવા માટે તમને આયા હતા. હવે આવા જ અગાઉના લેક્ચર સાથે મળીશું.